આજે ગુરુ પૂર્ણિમા છે. ખેડા જિલ્લાના નડિયાદમાં સંતરામ મંદિર, સંતરામ મહારાજની સમાધિ, દિવ્ય અખંડ જ્યોત અને ગુરુ મહંત રામદાસજી મહારાજના આશીર્વાદ લેવા માટે મોટી સંખ્યામાં ગુરુભક્તો આવી પહોંચ્યા હતા. વહેલી સવારથી જ ખેડા, આણંદ જિલ્લા ઉપરાંત રાજ્ય અને ભારતભરમાંથી મોટી સંખ્યામાં સંતરામ ભક્તો ગુરુ દર્શનાર્થે ઉમટી પડ્યા છે. આ ઉપરાંત ખેડૂતો ખેતરનું પ્રથમ ધાન્ય અને પ્રથમ દૂધ ગુરુ પૂજ્ય સંતરામ બાપાને અર્પણ કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
સંતરામ મહારાજ ભગવાન દત્તાત્રેયનો અવતાર છે અને એમના અનુયાયીઓ આખા વિશ્વમાંથી આજના દિવસે દર્શન કરી ધન્ય થવા માટે આવે છે અને મંદિર તરફથી દરેક ભક્ત માટે પ્રસાદ ભંડારાની વ્યવસ્થા હોય છે. બસ યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય જ્યોતિએ પ્રાર્થના, આપણ સર્વની જીવન નૌકા, જીવન યાત્રા જીવનના ચરમ લક્ષ્ય પ્રતિ સુખ, શાંતિ અને ઐશ્વર્ય સાથે આગળ ધપે.